શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું વાઘ બારસની પૂજા વિધિ, મહિમા, આજના દિવસે વિશેષ પ્રકારે કરવામાં આવતું ગૌમાતાની પૂજા, વાછરડાની પૂજા અને સરસ્વતી પૂજન. ધન્યવાદ. વાઘ બારસ હિન્દુ ધર્મના પવિત્ર તહેવારોમાં એક છે. આ દિવસ દીપાવલીના તહેવારોની શરૂઆત તરીકે પણ મનાવવામાં આવે છે. વાઘ બારસ એટલે વસુબારસ. હિન્દુ પંચાંગ મુજબ આ તિથિ આસો વદ બારસ કૃષ્ણ પક્ષની દ્રાદશી તરીકે ઓળખાય છે. વાઘ બારસ નામના બે અર્થ છે. વાઘ એટલે ગાય અથવા ગૌમાતા, બારસ એટલે બારમો દિવસ અથવા દ્રાદશી. આ દિવસે ગાય અને તેના વાછરડાનું પૂજન કરવામાં આવે છે. ગાયને વૈદિક સંસ્કૃતિમાં ગૌમાતા તરીકે પૂજનીય સ્થાન છે, કારણ કે ગાયથી માનવ જીવન માટે અન્ન, દૂધ, દહીં, ઘી, મૂત્ર અને ગોબર જેવા અમૂલ્ય ઉપકાર મળે છે. વાઘ બારસને વસુબારસ પણ કહેવામાં આવે છે. વસુ એટલે સમૃદ્ધિ. આ દિવસે ગૌમાતાની પૂજા કરીને ઘરમાં સમૃદ્ધિ, આરોગ્ય અને સંતાન સુખની પ્રાર્થના કરવામાં આવે છે. આ દિવસે ગોપાલક ગાય ધન ધરાવતા માટે વિશેષ છે. ગાય અને વાછરડાને સ્નાન કરાવી, ફૂલમાળા પહેરાવી, તિલક લગાવી, નૈવેદ્ય અર્પણ કરી પૂજા કરવામાં આવે છે. વહેલી વાઘ બારસની પૂજા વિધિ. વહેલી સવારમાં સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું. ગાયને ઘાસ, ખોરાક, ગોળ, ચણા વગેરે ખવડાવો. ગાય અને વાછરડાને ફૂલમાળા પહેરાવી પૂજા કરો. ધૂપ, દીપ, ફૂલ, અક્ષતથી અર્ચના કરો. સ્ત્રીઓ આ દિવસે દૂધના ઉપયોગથી બનેલી વસ્તુ, દૂધ, દહીં, છાશ લેતી નથી. તેને દૂધ બારસ પણ કહેવાય છે. આ દિવસે દૂધ અથવા દૂધથી બનેલી વસ્તુઓ ન લેવાય, કારણ કે તે ગૌમાતાની પૂજા અને સન્માનનો ભાગ છે. માન્યતા છે કે આ દિવસે ગાયનું દૂધ પીવાથી પુણ્યનો નાશ થાય છે. ગૌસેવામાં જોડાવાથી પાપનો નાશ અને ધનની વૃદ્ધિ થાય છે. ગૌમાતાને ધર્મ, અર્થ, કામ અને મોક્ષના મૂળ રૂપમાં માનવામાં આવે છે. ગાયની પૂજા કરીને ઈશ્વર અને પ્રકૃતિ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. વાઘ બારસ દ્વારા માનવને સેવા, કરુણા અને સંવેદનાના ગુણો વિકસે છે. આ દિવસે મુખ્ય પૂજા ગાય અને વાછરડાની હોય છે. દૂધ ઉત્પાદનોથી વિમુખ રહેવું જોઈએ ઉપવાસ કરતી વખતે. મહત્વ: ગૌસેવા અને સમૃદ્ધિ, સંતાન અને સુખની પ્રાપ્તિ થાય છે. વસુબારસ અથવા દૂધ બારસ તેને કહેવામાં આવે છે. વાઘ બારસ હિન્દુ પંચાંગ મુજબ આસો વદ દ્વાદશીના દિવસે આવે છે.
આ દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો ધારણ કરો. પૂજાનો વિસ્તાર સ્વચ્છ કરી રાંધણખંડ અથવા આંગણામાં ગૌ પૂજાનું સ્થાન બનાવો. એક ચોખા કે ગાય ગોબરથી મંડળ તૈયાર કરો ગૌસ્થાન પર. તેમાં ગાય અને વાછરડાની પ્રતિમા માટી કે ધાતુની સ્થાપિત કરો. જો શક્ય હોય તો જીવંત ગાય અને વાછરડાની પૂજા કરવી શ્રેષ્ઠ છે. પૂજા માટેની સામગ્રી: ફૂલ અને ફૂલમાળા, હળદર, કંકુ, ચોખા, ધૂપ, દીપ, ઘી, રૂ, વાટી, ચણા, ગોળ, તાજું ઘાસ. નૈવેદ્ય નૈવેદ્યમાં ફળ, લાપસી, તળેલું મીઠાઈ, કળશ પાણી ભરેલો, માટી કે પિત્તળની થાળી પૂજાના ઉપકરણ માટે. પૂજા વિધિ: હાથમાં પાણી લઈને ઈશ્વરને સ્મરણ કરો અને આ તિથિએ ગૌમાતા અને વાછરડાનું પૂજન કરવાનો સંકલ્પ લો. મમ સર્વ પાપક્ષય ગૌપ્રસાદ સિદ્ધાર્થે ગૌપૂજનમ કરિષ્યતિ. ગાય વાછરડાની પ્રતિમા અથવા જીવંત ગાયને ફૂલમાળા પહેરાવો અને પછી ગાયના શરીરને પાણી અને હળદર ચંદનનો અભિષેક કરો. ગાયને તિલક લગાવો, ધૂપ દીપ કરો, ફૂલ ચડાવો, ચણા, ઘાસ, ગોળ અર્પણ કરો. નૈવેદ્યમાં દૂધ કે દૂધનો ઉત્પાદનનો ઉપયોગ ન કરો. દૂધ આજે ગાય માટા ગાય માટે રાખવામાં આવે છે. અંતે ગૌમાતાની આરતી કરો. પ્રાર્થના કરતી વખતે બોલાતો શ્લોક: ગૌમાતા ત્વં જગાત માતા ત્વયા લોક પ્રતિષ્ઠતિ ત્વદ દત્ત સર્વમસ્તુ મે પુણ્યમ ધનમ ચ સ્તતિ. આ પ્રાર્થના સાથે ગૌમાતા પાસે ધન, સુખ, સંતાન અને સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરો. આજના દિવસે દૂધ, દહીં, છાશ, પનીર, ખીર જેવી દૂધથી બનેલી વસ્તુ ખાવી નહીં. ગાયની સેવા કરો, ઘાસ ખવડાવો, પૂજા પછી સ્પર્શ કરીને આશીર્વાદ મેળવો. કોઈને અપમાન કે દુઃખ ન પહોંચાડવું. ગૌશાળા કે ગાય ધરાવતા લોકોને દાન કરવું. ખોરાક, ધન અથવા દૂધ માટે સહાય કરવી. ગૌપૂજા કરવાથી જીવનમાં સમૃદ્ધિ, ધનવૃદ્ધિ અને સંતાનનું સુખ મળે છે. ઘરમાં સુખ, શાંતિ અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. ગૌ સેવાનો અર્થ છે પ્રકૃતિ અને ધર્મ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવી. ગાય વાછરડાની પૂજા કરવાથી ધન, સંતાન અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. દૂધ ઉત્પાદનથી ઉપવાસ કરવા માટે ગૌમાતા પ્રત્યે આદર રહે છે. દાન અને સેવા માટે પાપનાશન અને પુણ્યની વૃદ્ધિ થાય છે. દીપાવલીની શરૂઆત શુભતા અને પ્રકાશનો આરંભ થાય છે.
વાઘ બારસના દિવસે સરસ્વતી પૂજા વિશેષ ખૂબ જ વિશેષ અને આધ્યાત્મિક છે. સામાન્ય રીતે વાઘ બારસ, વસુબારસ ગૌમાતાની પૂજા માટે જાણીતી છે, પરંતુ કેટલાક ક્ષેત્રો આ તિથિ પર માતા સરસ્વતીની વિશેષ આરાધના પણ કરવામાં આવે છે. ખાસ કરીને શિક્ષણ, સંગીત, કલા સાથે જોડાયેલા લોકો આ દિવસે વિશેષ મહત્વ ધરાવે છે. વાઘ બારસના દિવસે કરવામાં આવતી સરસ્વતી પૂજા. વાઘ બારસ એટલે આસો વદ બારસ, દ્રાદશી. દીપાવલીની શરૂઆતના દિવસે જ્ઞાન અને શુદ્ધતા પ્રતિનિધિત્વ કરતી માતા સરસ્વતીની ઉપાસના કરવાનો સંકેત મળે છે. જે રીતે દીપાવલીની પ્રકાશનું પ્રતીક છે, તે રીતે સરસ્વતી પૂજા જ્ઞાન અને પ્રકાશનું પ્રતીક છે. આ દિવસે ભગવાન વિષ્ણુની દ્વાદશી ઉપાસના સાથે સરસ્વતી પૂજા કરવાથી જ્ઞાન, વિવેક, બુદ્ધિ અને કલાત્મક શક્તિનો વિકાસ થાય છે. માતા સરસ્વતીને વાગ્દેવી કહેવામાં આવે છે, એટલે કે વાણી અને જ્ઞાનની દેવી. વાઘ બારસના દિવસે વાઘ શબ્દ સાથે પણ જોડાયેલો છે. વાઘ એટલે કે વાણી, વાણી એટલે વાઘ બારસ શબ્દ વાઘ વાણીનો અર્થ પણ છુપાયેલો છે. અર્થાત વાઘ બારસ એ વાણીની બારસ એટલે કે વાણી, જ્ઞાન અને બુદ્ધિની ઉપાસના કરવાનો દિવસ પણ છે. આ કારણોસર ઘણા સ્થળે ગાયની પૂજા પછી સરસ્વતી માતાની પ્રતિમા અથવા પુસ્તક, વાદ્ય, કલા સાધનાની પૂજા કરવામાં આવે છે. પૂજા વિધિ: વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. પૂજાના સ્થાને સફેદ કપડું પાથરો. સરસ્વતી માતાની પ્રતિમા, પુસ્તક, પેન, સંગીત વાદ્ય અથવા શાસ્ત્રો ત્યાં રાખો. ઘીનો દીવો પ્રગટાવો. પૂજા સામગ્રી: ફૂલ, ફૂલમાળા, હળદર, કંકુ, ચોખા, ધૂપ, દીપ, નૈવેદ્ય, પેન, નોટબુક અથવા ગ્રંથ, ફળ, મીઠાઈ, સુગંધિત ફૂલો, સફેદ ચોખા અથવા કમળનું ફૂલ માતા સરસ્વતીને પ્રિય છે. પૂજા વિધિ: સંકલ્પ કરો, હું માતા સરસ્વતીની કૃપા મેળવવા માટે આ પૂજા કરું છું. માતાની પ્રતિમાને ફૂલમાળા પહેરાવો, ધૂપ દીપ બતાવો, કમળ અથવા ફૂલ ચડાવો, ચોખા અને અક્ષત અર્પણ કરો. નૈવેદ્યમાં ફળ, મીઠાઈ કે ખાંડનો પ્રસાદ અર્પણ કરો. અંતે સરસ્વતી સ્તુતિ અથવા સરસ્વતી આરતી કરો. આ દિવસે જો કોઈ વિદ્યાર્થી માતા સરસ્વતીની પૂજા કરે તો તેની બુદ્ધિમાં તેજ, સ્મરણ શક્તિ અને વિવેક વધે છે. કવિ, લેખક લેખક સંગીતકાર અને કલાકાર માટે આ દિવસ ખૂબ શુભ માનવામાં આવે છે. નવા શૈક્ષણિક કાર્ય, ગ્રંથારંભ અથવા અભ્યાસ શરૂ કરવા માટે આ દિવસ શુભ ગણવામાં આવે છે. સરસ્વતી એટલે કે શુદ્ધતા, સ્પષ્ટતા અને જ્ઞાનનો પ્રકાશ.
વાઘ બારસે સરસ્વતી પૂજા કરવાથી અંધકારરૂપ અજ્ઞાનતાનો નાશ થાય છે. જ્ઞાનના માર્ગે ચલાવનાર વ્યક્તિને ધન અને સફળતા બંને પ્રાપ્ત થાય છે. આ પૂજાથી વાણી શુદ્ધતા, વિચાર શુદ્ધતા અને કર્મ શુદ્ધ બનાવે છે. આજના દિવસે કરવામાં આવતી પ્રાર્થના: યા કુંદેતુતુષારહાર ધવલા, યા સુપ્રભા વસ્ત્રાવૃતા, યા વીણા વરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિભિઃ દેવે સદા પૂજિતા, મા પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યાપહા. જેનો અર્થ થાય છે, હે માતા સરસ્વતી, તું શ્વેત વસ્ત્ર ધારણ કરનારી, કમળાસના, વીણા ધારણ કરનારી અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જેવા દેવતાઓ દ્વારા પૂજિત છે. તું અમારું અજ્ઞાન અને અંધકાર દૂર કર. જ્ઞાન અને વિવેક, વિદ્યાના તેજ અને બુદ્ધિ અને સમજ વધે છે. વાણી અને શુદ્ધ અને સૌમ્ય બને છે. સંગીત, લેખન અને કલા ક્ષેત્રે સફળતા મળે છે. મનની શુદ્ધતા અને ધ્યાનમાં સ્થિરતા રહે છે. સરસ્વતી પૂજનથી આટલા આપણને લાભો થાય છે. આસો વદ બારસ, વાઘ બારસ એ ખાસ કરીને ગૌમાતા અને માતા સરસ્વતીની પૂજા માટે જાણીતું છે, જેમાં જ્ઞાન, બુદ્ધિ, વિવેક અને વાણીની શુદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. દૂધ ઉત્પાદનોથી વિમુખ રહેવું જોઈએ, ઉપવાસ કરવો જોઈએ. સમૃદ્ધિ પ્લસ જ્ઞાન પ્રકાશ અને મનની શાંતિ મળે છે, પ્રાપ્ત થાય છે. આપ સૌને વાઘ બારસની હાર્દિક શુભકામના. હેપી vagh baras.